મારું પેટ બંધ થઈ ગયું છે ભાઈ. હા પેટ, હા ખમી જાઓ. શું છે નિલેશભાઈ? ચાલો, મને નામ નથી ભૂલી ગયું, માફ કરજો. એવો આપણી નાઈટનું ગૌરવ એવા સોગઠી અમારા નિલેશભાઈ આવ્યા છે, એ પણ ઘણી મજા કરાવશે. એક તાલીના ગળગળાથી વધાવી ગયો. આમાં અમારા કલાકાર છે, તાલી નહીં પડે, ન પડે ને દિનેશભાઈના સોગન છે. એક વાર આમ દિલથી. હાલો, એક ભૂવો વી આવો, પછી જેને બેડ હોય એને, કારણ કે પછી ભાંગ્યું નથી પેલા ભાંગીને પછી ઘરે જવું છે. એક નામ બોલ નાખો. લોકાન ગડિયા પાદીઓ ભરે બરે રાજા રાવણના દરબારમાં ઘોરામાં ખીજડીને. એવો મારો ભાઈબંધ એવો છે મહેન્દ્રસિંહ દરબાર. હું ફૂલ ટાનમાં હોય ને જ્યારે ત્યારે મને ઠારી નાખે, હે ત્યારે એમ કે એ દેશી મત ગા ભાઈ, એટલે મારે ગાવું પડે. ફૂલ કમ્પ્લીટ હોય, આવી આવે એટલે હું ઠરી જાઉં. ઘોરામાં ખીજડીને તલવટ લોપી લો રાજા. એ ખેતલિયો દ્વારવાને જાવું ને વાળો નો રાજા, એ ખેતલિયો દ્વારવા જાવું ને વાળો નો રાજા. એ લડતો લડતો આવ્યો, એ લડતો લડતો આવ્યો તો હાલે હીરલાની દોરી મેવાડો નો રાજા.
તમે આવા હમે વાળ. અને એક બીજું સંશોધનની વાત છે રાજુભાઈ, આ ગીતની મને પણ કેવું સંશોધન બેઠા બેઠા કર્યું કે માતાજીના એક નિવેદ હોય તો વીર ખેતલાના મારો બાપરો બે નિવેદ, તલવટ ને ખીચડી. અને ખેતલા બાપાનો ભૂવો જયારે ધૂણવા બે નિવેદ થતા હોય એટલે ખેતલો પેલો વેલો વધાવો ભાંગી નાખે. હું કામ ભાંગી નાખે? કે તલવટ જ્યાં લગીને હાહુ ને વહુ બે ભેગી થઈને નો ખાંડે ને ત્યાં લગીને મારો વીર તલવટ ખાતો નથી. એટલે મારે કેવું પડે હે, સાસુ રે વહુની સંગાતે તલવટ ખડાવો રાજા. એ ખ્યાલિયા દ્વારમાં જાવું મેવાડો નો રાજા. એ લડતો લડતો આવ્યો, એ લડતો લડતો આવ્યો. અલ અલ અલ. હે હે આ રાજુભાઈ પણ કાચી કાચી માટીનો મેં તો જેથી કુંભ ગયો. અરે એમાં મેલા મારી મોમાઈને નવ નારવા, ઈ નારવે નારવે મને ઓકારો જેથી કરી જા, કરી જા. હા મહેન્દ્રસિંહ, માપે માપે હાલો. કાચી માટીનો કુંભ ઘડ્યો એમાં મેલા નવ નારવા. હા ભાઈ, જો આપો આખો રાવણદેવ સમાજને કહું છું, કાચી માટીનો કુંભ ઘડ્યો એમાં મેલા નવ નારવા, નારવે નારવે ઓકારા કરે તેથી મનસા રૂપીમાં મોમાય. આ દુવો ખોટો છે. કાચી માટીનો કુંભ થાપ્યો છે ત્યારે આ દુવો બન્યો છે ને, પણ આ કુંભ હતો ને એ 11 નારવા વાળો હતો. કેટલા? 11 નારવા. અને આનું પ્રૂફ ન કરી દઉં ને ભેખ ન ઉતારો તો મારા બાપમાં ફેરવો. વિસાવદર તાલુકાનું મારો બાપલો પ્રેમપરા ગામ છે. પ્રેમપરા ગામની મલિપા મારો બાપલો એમ કહે છે, વાલબાઈ માતાજીના નેમા અટાણા હાલ મોજૂદની મલિપા આ માતાજીનો કુંભ પૂજાય છે. મોમાઈ સોરું હોય ને એક ફેરે ત્યાં ધક્કો ખાય જો તમારા જો કદાચ ને કરમના જે ગવેલા લેખ લેખાય છે અને બાકી ભૂકા ન કરે તો તો મારી વનલગરી મોમાઈ નો કહેવાય, મોમાઈ નો કહેવાય.
અલક મલક ના લીંબુ માણારાજ, લીંબુ માણારાજ, લીંબુ માણારાજ. 84 નમોનો કારીગર જો ભાણા પર કોઈ દી અભિમાન નથી કર્યું બાપો. એ અલક ના લીંબુ માણારા, અલક ના લીંબુ માણારા લીલા હો લીંબુ કામણગારા હોરા. લીંબુ હોય પા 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 બઢિયા રો ડકો હોય પા બઢિયા રો ડકો હોય પા બઢિયા રો ડકો હોય પા બઢિયા રો ડકો. લીંબુડા લીંબુડા તર કામણગારા લીંબુડા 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 તર કામણગારા લીંબુડા. આ મારી હળિયાળી મોમાય, આ હળિયાળી મોમાય. આ ઓ ભાઈ ભારી પછી નથી આવડતું. એક તારી સોબતનો ચંદરવો, એક તારી સોબતનો ચંદરવો, એમાં બેઠે મારી મહામાય માતા ચંદરવો તારી સોબતનો.
પછી મારી મમા ટૂંકમાં લઈ લઉં છું, ઘણા કલાકાર બાકી છે. એક બે મિનિટનો પ્રસંગ મારે લેવો છે કે કોઈ ખોડિયારનો માંડવો કરે, કોઈ મમાઈનો, કોઈ ગેલનો, કોઈ બ્રહ્માણીનો, પણ આ ધરતી માથે આ હું વાત કરું છું ને એ ખોટી છું. હા, હંધાઈ ચોટી પડ્યા છો ને તમે, માતાજીએ 360 નો ખોટી છે. પ્રૂફ ન કરું તો આમ જો આમાં બીજી વાત. હા, પણ આ તો આગળથી નાયલો એટલે મને એમ લાઈને હું બે ઘૂસતા મારો માં ફેર પડે મારો બાપુ. હા, કચ્છની ધરતી અને કચ્છની ધરતી માથે મારો બાપા એમ કહેવાય છે ચારણનો નેડો હાબા ચારણ જેનું નામ. અને હાબા ચારણની ઘરે મારો બાપલો બે દીકરા, એકનું નામ મેન ને બીજાનું નામ માવલ. અને માવલને માતાજી મોમાય મારો બાપો સપનાની મલેપા આવીને વાતો કરે કે મારા માવલિયા મારો માંડવો કરી એક દીનો ને બે દીનો ને ત્રણ દીનો ને ચાર દીનો ને પાંચ દીનો નહીં, પણ 360 દીનો માંડવો કરીને 360 દીના માંડવાની મલેપા કચ્છની ધરતી માથે જો શમશાનની રાખ જો ગરમ થવા દઉં ને તો તમારી મોમાઈને ખોટ લાગે. પણ મારો માંડવો રોપો રોપો મારી મોમાય તારો મોતી જરો મારો જૂનો માંડવો. આ રાજુભાઈની મોજ, આ મોમાય મોમાય મારા માવલિયા, મારા માવલિયા, એ મારી મોમાઈ નો મોતી જરો માંડવો. લીલા એની માલિપા માતાજી એવું કીધું કે હું કહું ને એટલા નોતરા દેજે, જો એની માલિપા એક નોતરું જો બાકી રહે તો તારા માંડવામાં વિઘન આવશે, નકર આવી જઈને આવે ને કાલે ને આવે. રાજુભાઈ કેટલા નોતરા? કે 1,80,000 ઓલિયા 52 20 સોહાય ઝોપડી ઝરને તને પશુ પંખી કાકા બાપા દાદા મામા ફૈબાને એમ કહેવાય છે. પણ એની માલિપા તારા બાપે મારો વેર વેરીને નોતું દે. આ માંડવામાં ફૂલડા ઉડે રાજુભાઈ, એ ક્યાંથી ચાલુ થયા? કે તારે બાપે માર્યા વેરો, જો કદાચ તારી વેરીને કદાચ ને નોતરું દે, માર માર કરતો આવે અને ફૂલડા જો ઉડાડી ન ઉયો જાય તો ધરતી માથે મારી મમ્મીનો માંડવો ન કહેવાય.